સંજેલીથી વાયા સુલીયાત મોરા થઈ ગોધરા જતો મેઇન રોડ પર પીછોડા લીમડા સ્ટેશનથી સંજેલી તાલુકાના જુસા ગામ સુધીના રોડ બે હજાર વીસ એટલે કે રોડ ડબલ પટ્ટી બનાવ્યો હતો, તે હજુ બે વર્ષ પૂરા થયા પણ નથી અને હાલ બરાબર ચોમાસાની સિઝન શરૂ થવાની તૈયારીના સમયે વાહનોના ભયંકર અકસ્માતો સર્જાય છે. તેમજ બાઇક સવાર પોતાની જીવન જરૂરિયાતની ચીજ વસ્તુ બજારથી લઈ આવતા હોય છે અને અચાનક ભયંકર ખાડામાં પડતા તેમના સામાનને પણ નુકસાન થતું હોય છે. તેમજ ભારે વાહન ચાલકો અને નાની નાની ફોર વ્હીલર પણ નુકસાન થતું હોય છે. ઘણી નાની નાની ગાડીઓના વ્હીલો બેન્ડ અને ડેમેજ પણ થતા હોય છે, તો અમુક ગાડીઓના ગુટકામાંથી ટાયર પણ છૂટા પડી જતા હોય છે. તો રસ્તાઓ બનાવનાર અને રસ્તાઓને મંજૂર કરનાર તેમજ સમગ્ર કામ ફાઇનલ થઈ ગયા પછી આ રસ્તાની ફાઇલને પાસ કરનારને નમ્ર વિનંતી છે કે આ રીતે આવા રસ્તાઓનું કામ ફરી સારી રીતે કરાવવું જોઈએ, નહીં તો ભવિષ્યમાં મોટા અકસ્માત થઈ શકે છે અને નાના મોટા અકસ્માતનો ભોગ પણ બને છે. તો પીડબ્લ્યુડી વાળા કોઈ પણ અધિકારીને વિનંતી કે આ સમસ્યાનું સમાધાન કરે, નહીં તો મોટો અકસ્માત ઊભો થાય તો જવાબદારી રોડ ખાતાની રહેશે. જ્યારે કોઈ પણ પડે ત્યારે ખાડો ખોદવા જેવી પરિસ્થિતિના નિર્માણ ન થાય તે માટે લોકોની માંગ છે. રિપોર્ટર કપિલ બારિયા, સંજેલી, દાહોદ.